Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના એકવીસમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત મોનિકાનું પર્વ ઉજવે છે. ઈસુ શાસ્ત્રીઓ અને ફરોશીઓને મચ્છરને ગાળી નાખનારા પણ ઊંટને ગળી જનારા કહી ઓથેન્ટિક જીવન જીવવા આમંત્રણ આપે છે. શું હું ઓથેન્ટિક જીવન જીવું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય ત્રેવીસ, કડી ત્રેવીસથી છવ્વીસ.
ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! ફુદીનો, વરિયાળી અને જીરાનો દસમો ભાગ તમે ધર્માદામાં આપો છો, પણ શાસ્ત્રની મહત્વની આજ્ઞાઓ, ન્યાય, દયા અને નિષ્ઠાની ઉપેક્ષા કરો છો. પેલી બીજી વસ્તુઓની ઉપેક્ષા કર્યા વગર તમારે આને જીવનમાં ઉતારવી જોઈતી હતી. ઓ આંધળા નેતાઓ, તમે મચ્છરને ગળણીથી ગાળીને રોકો છો, પણ ઊંટને ગળી જાઓ છો. ઓ શાસ્ત્રીઓ અને ફરોશીઓ, ઓ દંભીઓ, તમારી કેવી દશા થશે! તમે પ્યાલા અને રકાબીને બહારથી સાફ કરો છો, પણ તેની અંદર તો લૂંટ અને શોષણ ભરેલા છે. ઓ આંધળા ફરોશી, પહેલા તું પ્યાલાની અંદરની બાજુ સાફ કર, એટલે બહારની બાજુ પણ સાફ થશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ શાસ્ત્રીઓ અને ફરોશીઓની નબળી બાજુ બતાવી એને સબળી કરવા આમંત્રણ આપે છે. પોતાની પ્રત્યેક આવકનો દસમો ભાગ પુરોહિતને આપવાનો રિવાજ હતો. ફરોશીઓ અને શાસ્ત્રીઓ આવા નિયમો અક્ષરશઃ પાળતા હતા, પણ જે ધર્મનું હાર્દ છે એ પાળવાનું ચૂકતા હતા. હું દરરોજ દેવળમાં જાઉં છું, દરરોજની પ્રાર્થના બોલું છું, દરરોજના ભક્તિના મહાવરા કરું છું. ક્યારેક બીજું કોઈ કામ આવી પડે તો ઉજાગરો વેઠીને પણ પ્રાર્થનાઓ પૂરી કરું છું, પણ હું મારા ભાઈ સાથે બોલતો નથી. અમારા ઘર અડોશ પડોશમાં જ છે, પણ અમારી વચ્ચે કોઈ સંબંધ નથી.
એણે મને ખૂબ મોટો અન્યાય કર્યો છે. ઈસુ મને મારી ભક્તિના મહાવરા માટે શાબાશી આપે છે, પણ મને કહે છે કે તારા ભાઈ સાથે સમાધાન કરી લે. ખરેખર ભાઈ ભાઈ એ લોહીનો સંબંધ છે. એ સંબંધમાં સમાધાન કરવું સહેલું છે. ભાઈઓની પત્નીઓ વચ્ચે સમાધાન એટલું સહેલું નહીં હોય. બાળકોમાં એકમેક પ્રત્યે ગરિમા નહીં હોય. એટલે જો આ પેઢીમાં ભાઈ ભાઈ વચ્ચે સમાધાન થયું તો જ એ સાચું. આવતી પેઢીમાં સમાધાન કલ્પનાનો વિષય હશે. ઈસુ સલાહ આપે છે કે પેલા ભક્તિના મહાવરા છોડશો નહીં, પણ આ સમાધાન એ મોટો ક્ષમા ધર્મ છે, એ પૂરો કરો. નહીતર મચ્છરને ગળણીથી ગાળ્યું પણ ઊંટ ગળી ગયા જેવો ઘાટ થશે. ઈસુ બાહ્યાચાર અને અંતરના આચાર વચ્ચે અંતરના આચારને વધુ મહત્વ આપે છે. અંતરમાં પવિત્રતા હોય, શુદ્ધિ હોય, સદભાવના હોય એ વધુ જરૂરી છે. અંતરમાં જરાય પશ્ચાતાપ ના હોય અને આપણે સોરી કહેવા ટેવાયેલા છીએ. અંતરમાં જરાય આભારની લાગણી ન હોય અને આપણે thank you કહેવા ટેવાયેલા છીએ. જોકે એ પણ એક શક્યતા છે કે બાહ્યાચાર અંતરમાં લાગણી પેદા કરી શકે છે. દાખલા તરીકે હું પ્રભુ આગળ નમન કરું તો અંતરમાં પ્રભુ પ્રત્યે પૂજ્ય ભાવ પ્રગટી શકે છે, પણ મોટે ભાગે બાહ્યાચાર બાહ્યાચાર જ બની રહે છે. આપણે ઉપર ઉપરથી ઘર વાળી નાખ્યું, પણ ખૂણે ખાંચરે તો કચરો ભરાઈ જ રહ્યો છે. આપણે શરીર ઉપર અત્તર છાંટી દીધું, પણ શરીર ઉપર તો પરસેવો વળેલો જ રહ્યો છે. ઈસુ ઉપમા આપે છે કે પ્યાલાને બહારથી માંજવામાં આવે છે, પણ અંદર તો અશુદ્ધ જ છે. આ પ્યાલો અંદરની અશુદ્ધિને કારણે આપણને નુકસાન કરશે, પછી ભલે એ બહારથી ચોખ્ખો લાગે. આપણે આપણા અંતરને શુદ્ધ કરીએ.
અંતર મમ વિકસિત કરો, અંતર તર હે. અંતર મમ વિકસિત કરો અંતર તર હે. નિર્મળ કરો, ઉજ્જવલ કરો, સુંદર કરો હે. નિર્મળ કરો, ઉજ્જવલ કરો, સુંદર કરો હે. અંતર મમ વિકસિત કરો અંતર તર હે. જાગ્રત કરો, ઉદ્યત કરો, નિર્ભય કરો હે. જાગ્રત કરો, ઉદ્યત કરો, નિર્ભય કરો હે. મંગલ કરો, નિર્લસ નિસંશય કરો હે. અંતર મમ વિકસિત કરો અંતર તર હે. યુક્ત કરો હે સવાર સંગે, મુક્ત કરો હે બંધ. યુક્ત કરો હે સવાર સંગે, મુક્ત કરો હે બંધ. સંચાર કરો સકલ કર્મે, શાંત તોમાર છંદ. અંતર મમ વિકસિત કરો અંતર તરહે. ચરણ પદ્મ મમ ચિત્ત નિષ્પંદિત કરો હે. ચરણ પદ્મ મમ ચિત્ત નિષ્પંદિત કરો હે. નંદિત કરો, નંદિત કરો, નંદિત કરો હે. અંતર મમ વિકસિત કરો અંતર તરહે.